Good morning Ina, good morning.
Good morning.
Good morning
Amitbhai
બોલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતા.
ગુડ મોર્નિંગ નહીં પણ જો અત્યારે બપોરનું ખાવાનું ચાલુ થઈ ગયું.
અમે બધા મેચિંગ કર્યું જોયું.
અહીં એનાએ મેચિંગ કર્યું છે. આ તમે અહીંયા બદલવા આવી ત્યારે આમ કરજે.
જો છોટી, જો છોટું છોટું ભાઈ મામા બોલ.
છોટું ભાઈ આવી જા, છોટું ભાઈ આવી જા બેટા, છોટું આવી જા, ફોટો પાડ દઉં તારો. અને આનું કર્યું લાલ લાલ ચમ દેખાય? હા, અંદરથી કલર આવે. છોટી આ મેચિંગ કરી દીધું. જય માતાજી મિત્રો, જુઓ અમારા હમણાં પડ્યા તા ભૂઈ કે માતાજીનો થાળ ચડાવી દીધો છે.
બધું બાબા સલુ પાડવા તો તીખો લાગો.
માસી પાપડ તળે છે.
એટલે તળેલા ભાવો
જયદીપ માટે સ્પેશિયલ.
બધા માટે.
કારીગર.
કારીગર તો રોટલીના માસ્ટર.
હા, હવે જો જવાની ના ફરવા જાય એના તમે તો રહી ગયા ને ફરવા માટે.
કોને હવે સ્કૂલો ચાલુ, અમે રહી ગયા.
હા, નેક્સ્ટ ટાઈમ હવે ગોઠવીએ ઉનાળામાં.
અમિતભાઈ ગોઠવો.
હા, ચોક્કસ.
માં તો રજાઓ જ નહીં, માં બધી રજાઓ પૂરી થઈ ગઈ.
ના, વોટર પાર્ક ગોઠવો. સ્ટેચ્યુ જઈએ આપણે.
ચોથા મહિનામાં વાત, પાંચમા મહિનામાં.
સ્ટેચ્યુ અત્યારે ગરમીનું ના જવાય.
જય માતાજી મમ્મી, કેવું હાલે?
જય માતાજી. શાંતિ.
મોજ મોજ. શું કરો છો? 11:30 થઈ ગયા છે. ખાવાનું રોધી હતી. અહીંયા પર રોટલી, મિત્તલે રોટલી કરી, અહીંયા પર રોટલી જ થાય છે. પાછી પાપડ બનાવે, પાપડ છે કે આપણે શાનું શું કર્યું શાક? અરે વાહ, આરતીની ઓખ જુઓ, આમ બધા છે, એક વખત એની એક વખત મોટી થઈ જઈ. ઉજાગરો. જયદીપ મિત્તલ કોઈ તો ફરવાનું ગોઠવા કીધું ઉનાળામાં, ઉનાળામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હેરા જ્યાં નહીં.
ઓ જો કે જો કે જઈ આવ કે
કીધું માર તો નહીં આવું, હેડવાનું થાય એકલું નહીં.
આપણે જઈએ ને હવે ઉનાળામાં ચોઈ
હવે ના ગમે ઉનાળામાં, કીધું ચોમાસામાં રાખીએ.
ચોમાસામાં જોઈ નહીં જવાનું, પ્રોબ્લેમ જઈશું ઉદયપુર.
કેમ છો બધા મિત્રો, મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. હવે પરબલામાં જ ગોઠવાનું એટલે મારે રજાઓ જતી રહે નહીં. તો મનીવેલમાં પાણી પી દીધું છે મમ્મીએ, મસ્ત થઈ જાય ને મમ્મી? હવે ધીમે ધીમે આગળ વધે હવે. ચલો પ્રયાગ જમવા માટે. પપ્પા 12:30 વાગે જમવાનું રેડી છે.
શું છે આરવ?
હારો તો હમણાં હાલ તો અહીંયા હતો.
ચણા જુદા.
ચણાનું શાક કર્યું છે. તો મને જમ વટાણું એટલું લાગતું હતું.
તમે વટોણું બોલ્યા હતા?
ના, ચણાનું શાક, મસ્ત મજાનું ચણાનું શાક.
આવડા મોટા તમે ચણા ના દેખવાના. આ તો કે
અને આ દુપહરે ફરીથી પાસે શ્રીખંડ, એને શ્રીખંડ ખાવો હોય શ્રીખંડ ખાય. કેરી કે આવી જઈ નાની નાની, હવે પડે ખલકુડા બધું નીચે નાખી દે એટલે.
આ વીરુ
હા હા,
કેટલું અંગ્રેજી બોલો?
શું બોલે છે તો? મમ્મી નહીં બેવાનું જમવા?
બનાયો.
સાસ લાવજો અંદર ફ્રીજમાં.
સાસ લાવું બોલે બધા કાઢજે.
અને આ ઉપર શ્રીખંડ ઉતારી દઉં.
પપ્પા
આ તા શ્રીખંડ નહીં ખાવો?
હાલ નહીં, ના હાલ નહીં.
મને સૂકું થયું, આમ થયું, અમુક અંગ્રેજી, અમુક અંગ્રેજી.
ए, क्या है बच्चे, क्यों बोल बोल करता है तू? श्रीखंड खाएगा? ये बहुत खाती है श्रीखंड।
જઈ ગઈ તમારી સાસ?
ये ઓહો,
એ વીરુ,
હેઠવાળો એળવા જતો.
આ તૈયાર કર્યા પૂછવાનો હું સામાન, આ પેલું આસપાસ.
એટલે આ તમારું હોળી હજી પતી નહીં? હા, જો ખરા બપોરે જુએ રમત તો ચાલુ બધી. અહીં ના બધું કરાવે જો.
મુલે ડીસો ના મુલે.
એ આવું ના કરાય બેટા, ડીશો ના ફેંકાય.
અરે યાર, આવું તો રમત ના હોય યાર.
તો ફેંકશે યાર, ઘણા વાગશે ને પછી બંધ કરશે યાર.
જો ડીસો ઉલાડી દે છોટું.
વાગરના પેલી બાજુ જોજે કોઈ હ એના જોજે આવે તું.
ના તું ના પાછો આરે નહીં, ના ના લાલે. આજુ આવું તો આટલું જ ઉલાળ બસ.
લેડા બેટા, આવે હેડો ભણવા હેડો. ચાલ જવાની ના હોજી ચાલુ કાલથી સ્કૂલો નહીં.
વજે ગે સ્કૂલો ચાલુ હોવ.
તાતા ખાલી મારું જો.
હું જોઉં, હું જોઉં, હું જોઉં તારું કે હું જોઉં, હું જોઉં તારું.
આ તમારે આપો જો પપ્પા, હું એને આપે.
એને એમના તડકામાં કલર જ નહીં દેખાય પછી આવું રમશો.
લેડો હવે હેડો અંદર હવે. હા રેડા, છેલ્લી વાર હો, બસ.
મારું જો.
ચોટીઓ જો.
મારું જો.
છોટું આ તો આદુ આદુ હવે એટલે બેટા.
રેડી, બસ લેડો, લઈ લેજે છોટું, લઈ લે હેડ આપણે અંદર. લેડો છોટું હેડ, આદુ હેડ, તું હેડ જે.
અરે બે અંગાત કરવી.
હા હા, લખવા જ દે હારું એને.
પ્યારો જબર જોર આવો.
ઓહો, કેટલા બધા વાહન આરતી.
રોજ હોય હું એટલે એ રોજ આવે
હા, આટલા રોજ હોય કે ક્યાં ના પાડી પણ
તો હાયણમાં માગું પડતું.
રોજ એના એ જ કામ. લે બેટા હવે હેડો. એ પાણી પીને. ચાલો મિત્રો, જઈએ છીએ હવે ગણપતપુરા પાટમાં.
આવો આવો.
બસ આ મમ્મીનું ઉતાર.
નિયુ, એ નિયુ, નિયુ જમાવા ચાલુ થઈ ગયો. હા, પાપડ લઈને થોડી વાર ઉભા રહ્યા. અમિત બે રહ્યા, જોઈ લ્યો.
એકલો શું કંટાળે છું.
એક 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 એકલા. હજુ અમિત નો સાથે કોઈ આવ્યું નહીં ને. અમિત તને અહીંયા આવે.
ભાવેશ કુમાર બેચરાજી, ભાવેશ કુમાર હજી બેચરાજી એ તાણા આવું, હજી તો આવું તાણા આવું.
અહીંયા લેડીઝ જોઈ લે, લેડીઝ વિભાગ એક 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 આવી જ જશે હવે. કોઈ નહીં, એક એક
ભાવેશ કુમાર નક્કી નહીં, એ તો ખાલી કીધું આવું તાણા.
આવવાના છે. હા હા, બોલો.
10 વાગે ના આવું ભાઈ, આપણે 8 વાગે જતા રહીશું આપણે.
પેલો પાઠનો કર્યો તો મસ્ત. બોલો કાકા.
બોલું હવે બોલી જાય.
બસ, જય રામ બોલીને. મજામાં કાકા?
બસ મજામાં બગા.
જો અહીંયા છે પાઠ, કેવો મસ્ત શણગાર્યો રામદેવપીરનો પાઠ. જોજો વાંધો નહીં, જોજો વાંધો નહીં. હા, સોરી દાદા. તો ગણપતપુરાથી જમી લીધું, પાછો કયો તમે તમે શિલ્પાબેન ના ઘરે કલાકાર.
શિલ્પાબેન ના ઘરે, એમના બ્રધર એ પણ કલાકાર જોરદાર.
એમના ઘરે ગયા, પછી તરત પાછા અમિતને ફોન આવ્યો, અમિતને પાછું બહાર જવાનું છે. અને મારી સાથે ઓમ પણ છે. ઓમ નહીં, ઓમી, ઓમી એકલા આવી ગયા. ઓમીને કાલે એક્ઝામ છે સન, તો ઓમીને ચિંતા હતી.
કુકર્સ
આદુ રોમપરાથી કુકસ નો પાછું બંધ થઈ ગયું. હજુ તો રસ્તા જ ભૂલી જાય, પણ રોમપરાથી કુકસ નહીં હતો આવતો. એ રસ્તો આવી જો મારી નેડિયું.
હવે તો બહુ આવ્યો આરતી આ રસ્તે.
તમે પેલા બહુ આવતા.
ધારવણથી સીધો વાય જ આવતો.
મને લેવા એમ લેવા આવવાનું એ દા
ઓયથી લેવા બને સીધું અહીંથી જ લઈ જાય.
સીધા લેવા આવવાનું હોય ને સીધા પપ્પા સ્પેન્ડલો થઈને જ લઈને આવતા.
એ તારે બાઈક ઓયથી જ આવે સ્પ્લેન્ડર.
એ કૂતરો આવ્યા છે.
આરુડી આરુડી તો ઊંઘમાં આવી. તમને મજા આવી અમિત ગણપતપુરા?
મજા જ આવે.
મજા, મસ્ત પાઠ બનાવ્યો તો નહીં રમાપીનો. પણ આપણો અમિતને જવાનું હતું એટલે રોકાઈ ન શકે, નહીં તો આરતી સુધી રહેવાનું ઈચ્છા હતી મારી. મારે રહેવું તો હું તો રોત અમિત, પણ હું પાછું બાવીસ કુમારનું નક્કી નહીં, ચાણું આવું ચાણ ના આવશે, લેટ આવશે.
હા, સોની ગાઈસમાં આયા આવું તો ખરા, પણ લેટ આવું.
ચાલો પછી મળીએ ડીડીએશન જઈને નહીં અમિત?
સારું, આવી ગયા ઘરે અને મમ્મી જો શું કરે.
ડુંગળી.
ડુંગળી ઘઉં લેવાના પ્રકાશભાઈ એમને.
પ્રકાશ ટ્રેક્ટર જાય લેવા.
ટ્રેક્ટર. અરે પપ્પા, શું કરો? જો આધુર અત્યારથી લીધું
હવે ઉડા ઉડા પર નહીં આજુ.
ચોટલો, હવાનો ચોટલો અત્યારથી લઈ લીધો આરતી.
હવે તે સવારે ઓળાવાનું હતું, તેલ નાખી દીધું. લ્યો તાણ લ્યો, આવું ના રહેશે.
એવું
આ તો પેલે જ.
તાણ
આદુ બતાવજે મમ્મી જો ચોલો લીધો.
તેલ નાખ્યું ને ચોટલો વાળો. સવારે આવું તેલ નાખવા રહું, ઊંચો કાઢવા રહું.
આદુ બતાય.
ત્યાં તો રોજ ચોટલો વાળો, તમે આજે જ જોયું. જા પપ્પા પતે.
એ આઈ.
આ બધું કચરો બધો લઈ જજે ડુકર. આ ડુંગળીમાં બે નાખી દે.
વાહ ભાઈ વાહ.
આ તો હવે તો પછી થર બધવાનું ઉપર, પછી નેચર ચોટલો નહીં આ થર દેવા.
જો પપ્પા તો ઘરોળી પકડે ને.
જોઈ લ્યો, જોઈ લ્યો ગરોળી.
રાઈટ કહો દેખાય બાર ભાઈ. એવું નહીં કરે, એવું નહીં કરે, એવું ના કરશે, એવું ના કરશે ભાઈ. ઘર ના કરાય એવું યાર.
જોઈ લ્યો ગરોળી, જોઈ લ્યો ગરોળી, જોઈ લ્યો ગરોળી,
એ પપ્પા સટ્ટા પાછળ અંદર
અલે આ પપ્પા ઉડી જાય એ
જોઈ લ્યો
જતી રહેશે.
પડી
ગરોળી, જોઈ લ્યો.
પપ્પા અંદર જશે સટ્ટા અંદર.
અંદર જાય તો એવું વાંધો.
કેટલે છે? લ્યો, ક્યાં છે લ્યા?
સારું મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર,
નેચી ઉતરી.
આવી પાછળ
કોમેન્ટ કરજો.
એ
હવે મજા આવી ઘરોડીને.
કેટલા
એ હવે ના નીકળે પતિ.
પપ્પા એલા પાછળ.
હવે
પેલી બાજુ આગળ આવી, આગળ
પેલા આગળ આવા દે. આઈ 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 આગળ આઈ આગળ આઈ.
હોય
નેચે જુઓ હવે તમે નેચો.
હોય.
આ પાછળ આવી. હવે
હવે પેટના પાછળ.
પેન્ટના પાછળ ફરે. અરે રે પેલા પગે એ અરે
પેલા.
આ નહીં, આ નહીં, આ રે
બસ. સારું મિત્રો, આજનો વીડિયો ગમે તો લાઈક. ગુડ નાઇટ આદુ, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી. આ મૂકો.
શિલ્પાબેન ના ચેતનભાઈ યાદ આલી તમને હો.
મોજ કરો, મોજ કરો જોઈએ, મોજ કરો, મોજ.
હા, એમને યાદ આલી. કોઈ યાદ કરજો.
શિલ્પા,
સ્વભાવ સારો એમનો.
શિલ્પા, શિલ્પાબેન છે.
હમ.